સ્વાગત છે. આજે આપણે મનોવિજ્ઞાનના આમ તો ઘણા ઊંડા અને રસપ્રદ વિશ્વમાં જઈ રહ્યા છીએ.
હા, બિલકુલ.
આપણી પાસે સ્ત્રોત છે મનોવિજ્ઞાનનો ઇતિહાસ ગુજરાતીમાં અનુવાદ પુસ્તકના કેટલાક અંશો.
હમ
અને એના આધારે આપણે જોઈશું કે આધુનિક મનોવિજ્ઞાનની શાખાઓ કેટલી બધી છે, ભારતમાં એ કઈ રીતે આવ્યું, એનો વિકાસ અને હા, ખાસ તો ગુજરાતી ભાષામાં શું સ્થિતિ છે.
બરાબર. અને એના પડકારો પણ સમજવા જેવા છે, ખાસ કરીને ભારતના સંદર્ભમાં.
ચોક્કસ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો આ મનોવિજ્ઞાન કેટલું વિશાળ છે. અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન એટલે એપીએ, એણે પચાસથી વધુ વિભાગોને માન્યતા આપી છે.
હા, પચાસથી વધુ. એ જ બતાવે છે કે આ કોઈ એક વિષય નથી, પણ ઘણા બધા વિષયોનો સમૂહ છે.
ખરો ને?
મુખ્ય શાખાઓ જુઓ તો ક્લિનિકલ સાયકોલોજી છે, જે માનસિક બીમારીઓ સાથે કામ કરે. પછી કાઉન્સેલિંગ સાયકોલોજી, એટલે રોજબરોજના જીવનના પ્રશ્નો માટે.
હા.
પછી શૈક્ષણિક મનોવિજ્ઞાન, શીખવાની પ્રક્રિયા સમજાવે. ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનાઇઝેશનલ, એટલે કે કામ કરવાની જગ્યા માટે.
ઓકે.
સમાજલક્ષી, વિકાસલક્ષી, એટલે કે આખા જીવન દરમિયાન થતા ફેરફારો. આરોગ્ય મનોવિજ્ઞાન પણ હવે બહુ મહત્વનું છે.
હમ સ્વાસ્થ્ય અને મનનો સંબંધ.
બરાબર. અને આ સિવાય પણ ફોરેન્સિક, સ્પોર્ટ્સ, ઘણા બધા ક્ષેત્રો છે. જીવનના લગભગ દરેક પાસાને સ્પર્શે છે એમ કહી શકાય.
ખરેખર. પણ આ બધું, આ આધુનિક સ્વરૂપ એ ભારતમાં કેવી રીતે આવ્યું? મતલબ શરૂઆત ક્યાંથી થઈ?
ભારતમાં એની જે ઔપચારિક શરૂઆત ગણાય એ ઓગણીસો ને સોળમાં કલકત્તા યુનિવર્સિટીથી થઈ.
ઓગણીસો ને સોળ?
હા, ડોક્ટર નરેન્દ્રનાથ સેનગુપ્તા. એમણે પહેલો મનોવિજ્ઞાન વિભાગ અને લેબોરેટરી સ્થાપ્યા. અને રસપ્રદ વાત એ છે કે ડોક્ટર સેનગુપ્તાએ વિલ્હેમ વુન્ટના એક વિદ્યાર્થી પાસે તાલીમ લીધી હતી.
ઓ, વુન્ટ તો પેલા પ્રાયોગિક મનોવિજ્ઞાનના પિતા ગણાય છે ને?
બિલકુલ. એટલે ભારતમાં શરૂઆતથી જ એને એક પ્રાયોગિક વિજ્ઞાન તરીકે જોવામાં આવ્યું. પછી ઓગણીસો ને ચોવીસમાં ઇન્ડિયન સાયકોલોજીકલ એસોસિએશનની સ્થાપના થઈ. એનાથી સંશોધન અને પ્રોફેશનલ ડેવલપમેન્ટને વેગ મળ્યો.
સમજાયું. અને આપણા ગુજરાતમાં, ગુજરાતી ભાષામાં આ વિષય કેવી રીતે આગળ વધ્યો? એના માટે પુસ્તકો, સાહિત્ય એ બધું ઉપલબ્ધ થયું?
હા, એમાં મુખ્ય ફાળો બે સંસ્થાઓનો છે. એક તો ગુજરાતી વિશ્વકોશ અને બીજું ગુજરાત યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ.
હમ ગ્રંથ નિર્માણ બોર્ડ.
એમણે જે પ્રમાણભૂત શબ્દો આપ્યા, જે પાઠ્યપુસ્તકો તૈયાર કર્યા, એનાથી ગુજરાતી માધ્યમ માટે એક પાયો નંખાયો.
બરાબર.
અને હવે તો જુઓ, માનસિક સ્વાસ્થ્ય માટે જાગૃતિ વધી છે, એટલે યુકેની રોયલ કોલેજ ઓફ સાયકિયાટ્રિસ્ટ જેવી સંસ્થાઓ પણ ગુજરાતીમાં માહિતી આપે છે.
અચ્છા, એટલે હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતીમાં મટીરિયલ મળી રહ્યું છે?
હા, એ બતાવે છે કે એની જરૂરિયાત છે અને લોકો એને સ્વીકારી રહ્યા છે.
આ બહુ સારું કહેવાય. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે.
આ જ્ઞાન મોટે ભાગે પશ્ચિમમાં વિકસ્યું, બરાબર?
હા, મુખ્યત્વે.
તો એમના સિદ્ધાંતો, એમની રીતો, એ બધું ભારતીય સમાજમાં સીધે સીધું લાગુ પાડી શકાય? કોઈ મુશ્કેલીઓ નથી આવતી?
અરે, એ જ તો સૌથી મોટો પડકાર છે, જેને આપણે સ્વદેશીકરણ કહીએ છીએ.
ઇન્ડિજનાઇઝેશન.
સ્વદેશીકરણ.
હમ
જુઓ, પશ્ચિમી સિદ્ધાંતો મોટે ભાગે વ્યક્તિવાદી સંસ્કૃતિમાંથી આવ્યા છે, જ્યાં વ્યક્તિ પર, એની સ્વતંત્રતા પર ફોકસ હોય.
હા.
જ્યારે આપણો સમાજ કેવો છે? સામૂહિકતાવાદી. કુટુંબ, સમાજ, સંબંધો, આ બધું વધુ મહત્વનું છે. અને બીજું, આધ્યાત્મિકતા.
બરાબર. ધર્મ અને આધ્યાત્મિકતા તો આપણા જીવનનો ભાગ છે.
હવે દાખલા તરીકે ફ્રોઈડનો વિચાર લો. એમણે ધર્મને એક ભ્રમણા જેવો ગણાવ્યો. હવે આ વાત ભારતીય સંદર્ભમાં કેવી રીતે બંધ બેસે?
ના બેસે. અહીં તો ધર્મ અને આધ્યાત્મિકતા બહુ ઊંડાણપૂર્વક જોડાયેલા છે.
એ જ રીતે પશ્ચિમનો સેલ્ફ, એટલે કે સ્વનો ખ્યાલ, એ વ્યક્તિગત સ્વાયત્તતા પર ભાર મૂકે, જ્યારે આપણે ત્યાં આત્મનનો ખ્યાલ છે અથવા તો સંબંધોમાં ઓળખાતું સ્વ છે, એ અલગ પડે છે.
એટલે કે ખાલી ભાષાંતર કરવાથી કામ ન ચાલે.
બિલકુલ નહીં.
હમ, પણ એ વિચારોને, પદ્ધતિઓને આપણી સંસ્કૃતિ, આપણા મૂલ્યો પ્રમાણે ઢાળવા પડે.
એકદમ સાચી વાત. પશ્ચિમી સિદ્ધાંતો કામના છે, એમને ફેંકી નથી દેવાના, પણ એમને સમજપૂર્વક, વિવેક બુદ્ધિથી જોવાના અને સાથે સાથે આપણા પોતાના દર્શન, યોગ, આયુર્વેદ, આપણી પરંપરાઓમાં જે જ્ઞાન છે એનો ઉપયોગ કરીને આપણા માટે યોગ્ય મોડેલ બનાવવા પડે.
કદાચ એટલે જ કાર્લ યુંગ કે અબ્રાહમ મેસ્લોના વિચારો.
હા, શક્ય છે. યુંગનો સામૂહિક અચેતનનો ખ્યાલ હોય કે મેસ્લોનો આત્મસાક્ષાત્કારનો, જેમાં આધ્યાત્મિક અનુભવોને સ્થાન છે, એ કદાચ અહીં વધુ સુસંગત થઈ શકે.
તો આ બધી વાતનો સાર શું નીકળે છે? મનોવિજ્ઞાન ક્યાંથી શરૂ થયું અને હવે કઈ દિશામાં જઈ રહ્યું છે?
જો, શરૂઆત થઈ આત્માના અભ્યાસથી, પછી વચ્ચે વર્તનવાદ આવ્યો, જ્યાં ફક્ત વર્તન પર જ ધ્યાન હતું.
હમ
અને હવે પાછું ફોકસ મન, ચેતના, આંતરિક અનુભવો પર આવ્યું છે. એટલે આ કોઈ સ્થિર વિજ્ઞાન નથી, એ સતત બદલાય છે, વિકસે છે.
હા, એ તો દેખાય છે.
અને જુદા જુદા અભિગમો હવે ભેગા મળી રહ્યા છે, જેમ કે સીબીટી, બોધાત્મક વર્તન ઉપચાર. એમાં વિચાર અને વર્તન બંને પર કામ થાય છે.
ઓકે.
ભવિષ્યમાં જુઓ તો neuroscience, genetics, even artificial intelligence, આ બધા સાથે મનોવિજ્ઞાનનું જોડાણ વધશે. એનાથી આપણને મન અને વર્તનની વધુ ઊંડી સમજ મળશે.
ટેકનોલોજીનો પ્રભાવ તો બધે જ છે.
પણ આખરે આ બધાનો હેતુ શું? હેતુ તો એ જ છે કે માનવ સ્વભાવને સમજીને માનવ કલ્યાણ વધારવું.
માનસિક સ્વાસ્થ્યનું મહત્વ જે રીતે વધી રહ્યું છે એ જોતા આ ક્ષેત્ર વધુને વધુ અગત્યનું બનતું જ જશે.
ટૂંકમાં કહીએ તો મનોવિજ્ઞાન બહુ જ મોટું ક્ષેત્ર છે. પચાસથી વધુ શાખાઓ છે. ભારતમાં એની સફર ઓગણીસો સોળથી શરૂ થઈ. ગુજરાતીમાં પણ એનો વિકાસ થયો છે.
બરાબર.
પણ મુખ્ય પડકાર એ છે કે પશ્ચિમી જ્ઞાનને આપણા દેશના, આપણી સંસ્કૃતિના સંદર્ભમાં કેવી રીતે યોગ્ય રીતે ઉપયોગમાં લેવું.
હા, અને એ સતત વિકસી રહ્યું છે, ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યું છે, પણ મૂળભૂત હેતુ તો માનવ સુખાકારી જ છે.
આ બધી ચર્ચા પછી એક છેલ્લો વિચાર મનમાં આવે છે કે જ્યારે આપણે મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો બનાવીએ કે લાગુ કરીએ, ત્યારે સાંસ્કૃતિક સંદર્ભ પ્રત્યે કેટલા સંવેદનશીલ રહેવું જોઈએ?
બોલો.
ખાસ કરીને ભારત જેવા વિવિધતાસભર દેશમાં એની અસરકારકતા માટે આ કેટલું જરૂરી છે? આના પર વિચારવા જેવું ખરું?